સુરતના કતારગામ વિસ્તારમાં વાવડિયા પરિવારે વાલસોઈ દીકરી ગુમાવી, કારણ વિકૃત યુવકનો ત્રાસ. પાટીદાર સમાજની 19 વર્ષીય યુવતી નેનાએ પોતાનું જીવન ટૂંકાવ્યું એક વિકૃત યુવકના ત્રાસના કારણે. આ આરોપો લગાવવામાં આવ્યા છે વાવડિયા પરિવારના વડીલો દ્વારા. આ સમગ્ર ઘટનાના ઉગ્ર પ્રત્યાઘાત સમગ્ર Surat શહેરમાં પડ્યા છે, ત્યારે સામાજિક અગ્રણી વિજય માંગુકિયાએ આ અંગે મુખ્યમંત્રીને પત્ર લખી અને આ વિકૃત માનસિકતા ધરાવતા લફંગા વિરુદ્ધ સખત સજાની માંગ કરી છે. આ સાથે જ આ યુવતી વિશે જો વાત કરવામાં આવે તો યુવતી પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસમાં જોબ કરતી હતી અને પોતાના પરિવારજનોને આર્થિક રીતે મદદરૂપ બની હતી. પોતાના પિતા હીરાના કારખાનામાં કામ કરી રહ્યા હતા ત્યારે પરિવારના ગુજરાન ચલાવવામાં નેના પણ મદદરૂપ થઈ રહી હતી. સમગ્ર ઘટના અંગે વાત કરવામાં આવે તો 13 જુલાઈના રોજ ઘરમાં પંખા સાથે લટકી અને નેનાએ જીવન ટૂંકાવ્યું. પરિવારે આ વાલસોઈ એકની એક દીકરી ગુમાવતા પરિવાર પણ હતપ્રભ થઈ ગયો હતો. ત્યારે નેનાના પિતાએ જણાવ્યું કે દીકરીને હેરાન કરતો એક યુવક હતો અને છેલ્લા 2-3 દિવસથી એ ડિપ્રેશનમાં હતી. ત્યારે આ બાબતમાં મને જાણ થતાં મેં હેરાન કરતા યુવકના પિતા સાથે વાત કરતા યુવકના પિતાએ મારી સાથે પણ ઉદ્ધતાઈથી વર્તન કર્યું હતું. ત્યારે વાલીઓ માટે પણ આ ચિંતાજનક વાત કહી શકાય. વિશેષમાં આ સમગ્ર મામલે સામાજિક અગ્રણી અલ્પેશ કથિરિયાએ પણ વાવડિયા પરિવારની મુલાકાત લઈ અને સાંત્વના પાઠવી હતી અને આ સાથે જ ઉગ્ર પ્રત્યાઘાત પણ આપ્યા હતા. સમગ્ર મામલે નીલ દેસાઈ નામના યુવક પર પરિવારજનો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે કે નીલ દેસાઈ પીછો કરતો હતો અને બ્લેકમેલ પણ કરતો હતો. આ સમગ્ર ઘટનામાં પોલીસ તંત્ર દ્વારા જો યોગ્ય તપાસ કરવામાં આવે તો આરોપી વિરુદ્ધ કડકમાં કડક એક્શન લઈ શકાશે. આ સમગ્ર મામલે કોંગ્રેસ આગેવાન અશોક અધેવાડાએ પણ સમાજ શ્રેષ્ઠીઓને અપીલની સાથે ટકોર કરી છે કે સમાજની અંદર વિવિધ સેવા કાર્યો થતા હોય છે ત્યારે આ મુદ્દે પણ આગળ આવી અને મનોમંથન કરી અને સમાજમાં આ બાબતમાં યોગ્ય એક્શન લેવામાં આવે એવી અશોક અધેવાડાએ માંગ કરી છે. ત્યારે મહત્વનો સવાલ એ છે કે દીકરી કોઈ પણ સમાજની હોય, પરંતુ બ્લેકમેલ કરનારા આ લફંગાને સજા તો મળી જશે, પરંતુ પરિવારે જે વાલસોઈ દીકરી ગુમાવી છે એ દીકરી શું પાછી આવી શકશે? ત્યારે દરેક સમાજ જો એકત્ર થઈ અને કોઈ પણ સમાજનો કોઈ પણ લફંગો હોય તેની સામે જો કડક હાથે એક્શન લેશે તો ભવિષ્યમાં અનેક નેનાને જીવતદાન મળી શકશે, નહીતર સ્થિતિ આનાથી પણ બદતર થઈ શકશે. Arvind Rathod, Gtv news, Surat.
ઘટનાઓ હોય છે એમાં તત્કાલ ધોરણે પોલીસ અને તંત્રનો સાથ લઈ અને આવા તત્વો વિરુદ્ધ ગુનો દાખલ થવા જોઈએ. અને એમના પરિવારને જે આખી માહિતી ખબર છે કે કયો છોકરો છે, એ કેવી રીતે હેરાન કરે છે, કેટલા વર્ષોથી એની પાછળ હતો. એના પિતાએ પણ, દીકરીના પિતાએ પણ છોકરાના પિતાને આ બાબતે જાણ કરેલી, છતાં પણ જો આવા તત્વો સુધરતા નથી અને દીકરીના પરિવારને ધમકાવે છે કે તમારે જે થાય એ કરી લો, અપશબ્દ ભાષામાં વાતો કરે છે, તો આવા તત્વોને કાયદા મુજબ પાઠ ભણાવવો જોઈએ. અને સમાજની વચ્ચેના આવા તત્વોને જેલની પાછળ સળિયા ગણશે ત્યારે જ સારો એવો સમાજ બનશે. કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સમાજની વ્યક્તિ હોય, જ્યારે દીકરીને નાની ઉંમરની અંદર જ્યારે પરિવારને મદદ કરવાના ભાવથી પોતે નોકરી કરવા જાય છે અને ત્યાં જો આવા તત્વો હેરાન કરે છે અને આવા પગલાં બનતા હોય, તો સ્વાભાવિક છે કે આમાં તત્કાલ ધોરણે કાયદાએ ખૂબ મોટા હાથેથી કામે લઈ પરિવારને મદદરૂપ થવું જોઈએ અને તત્કાલ આવા આરોપીઓની ધરપકડ થવી પરિવારની પણ માંગણી છે અને સામાજિક રીતે અમારી પણ માંગણી છે.